દીવમાં પોલીસ વિભાગની પ્રશંસનીય કામગીરી, બાઇક ચાલક ચોરોને ઝડપી પાડયા. વાત એવી છે કે તારીખ 1 ઓક્ટોબરથી 2 ઓક્ટોબરની મધરાત્રિના સમયમાં ઘોઘલા ચેકપોસ્ટ પાસે હોટલ સીવ્યુના પાર્કિંગમાંથી દિનેશ રણધીર બારડની બાઇક DD 02 B 2424 કોઈ અજાણ્યા શખ્સ ચોરી ગયા, જેથી બાઇક માલિકે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. એસપી રાહુલ સાહેબના માર્ગદર્શનમાં એસએચઓ પીએસઆઈ બ્રેન્ડન સાહેબે તપાસ હાથ ધરી. પ્રથમ તો આજુબાજુના પોલીસ સ્ટેશનોમાં જાણ કરી. સાવરકુંડલા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બે શંકાસ્પદ વ્યક્તિઓને આ બાઇક સાથે જોવા મળતા અટક કરી અને દીવ પોલીસ સ્ટેશનમાં જાણ કરી. દીવ પોલીસે આ બંને શખ્સોને દીવ લાવી પૂછપરછ કરતા ચોરીની કબૂલાત કરી. આ બંનેને કોર્ટમાં રજૂ કરતા તારીખ 5 ઓક્ટોબર સુધી પોલીસે કસ્ટડી આપી અને શનિવારે 5 ઓક્ટોબરે કોર્ટમાં ફરી રજૂ કરી અને પોલીસે જ્યુડિશિયલ કસ્ટડી માંગતા નામદાર કોર્ટે 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડી આપેલ છે. આ બંને બાઇક ચોરો મનુભાઈ નાથાભાઈ મકવાણા અને લાલજી છોટાભાઈ સોલંકી બંને રહેવાસી અમરેલીના છે અને ગુજરાત રાજ્યમાં અનેક કેસોમાં સંડોવાયેલા છે. કેસની તપાસ એસએચઓ પીએસઆઈ બ્રેન્ડન સાહેબના નેતૃત્વમાં થઈ રહી છે.